નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી સરકારી ડિફેન્સ કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીને સરકાર તરફથી છવ્વીસ હજાર કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે aerospace and defence company Hindustan Aeronautics લિમિટેડના શેરોમાં તોફાની તેજી છે. એચએએલના શેર મંગળવારે પાંચ ટકાથી વધારે તેજી સાથે ચાર હજાર નવસો પચીસ રૂપિયા ઉપર પહોંચી ગયા છે. કંપનીના શેરોમાં આ ઉછાળો આવવા પાછળ એક મોટો ઓર્ડર છે. સુરક્ષા મામલે કેબિનેટ કમિટીએ hindustan aeronautics limited પાસેથી બસો ચાલીસ એએલ એકત્રીસ એફપી એરો એન્જિન ખરીદીને મંજૂરી આપી છે. કંપનીને મળેલા આ ઓર્ડરની કિંમત છવ્વીસ હજાર કરોડ રૂપિયા છે. આ ઓર્ડરમાં એરો એન્જિનની ડિલિવરી એક વર્ષ બાદ શરૂ થશે અને આઠ વર્ષમાં પૂરી થશે. એટલે કે કંપનીને ડિફેન્સ રક્ષા મંત્રાલય તરફથી છવ્વીસ હજાર કરોડ રૂપિયાના એરો એન્જિન ખરીદવાની મંજૂરી મળી છે. એટલે કે આવતા વર્ષે આ એરો એન્જિનની ડિલિવરી શરૂ થશે અને આવનારા આઠ વર્ષમાં આ ઓર્ડર પૂરો કરવાનો છે કંપનીને. પછી વાત કરીએ કે બ્રોકરેજ આ શેર વિશે શું જણાવે છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના શેરો ઉપર બ્રોકરેજ હાઉસ બુલિશ છે. બ્રોકરેજ હાઉસે બ્રોકરેજ હાઉસે ડિફેન્સ કંપનીના શેરોને ખરીદીની સલાહ આપી છે. એન્ટિક સ્ટોક બ્રોકિંગે hindustan aeronautics લિમિટેડના શેરો માટે છ હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજ ફર્મનું કહેવું છે કે આ ઓર્ડર hindustan aeronautics લિમિટેડના ઓર્ડર બેકલોગને વધારે મજબૂત કરશે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના અંતમાં ઓર્ડર બેકલોગ ચોરાણું હજાર કરોડ રૂપિયા સુધીનો હતો, જે હવે એક પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયો છે. પછી વાત કરીએ કે hindustan aeronautics લિમિટેડના શેર એક વર્ષમાં દોઢસો ટકાથી પણ વધારે વધી ગયા હતા. ચાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એરોસ્પેસ એન્ડ ડિફેન્સ કંપનીના શેર એક લાખ એક હજાર નવસો એક્યાસી રૂપિયાને અઠ્યોતેર પૈસા ઉપર હતા, જે સપ્ટેમ્બર ત્રણ બે હજાર ચોવીસના રોજ ચાર હજાર નવસો પચીસ રૂપિયાના ઉપર પહોંચી ગયા. જ્યારે આ વર્ષે હજુ સુધી એચએએલના શેરોમાં પંચોતેર ટકાથી વધારેનો ઉછાળો જોવા મળ્યો છે. પછી વાત કરીએ કે આ વર્ષની શરૂઆતમાં એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એચએએલના શેર અઠ્યાવીસો ને છવ્વીસ રૂપિયાને પંચાણું પૈસા ઉપર હતા, જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ચાર હજાર નવસો રૂપિયાની આસપાસ પહોંચી ગયા. ગયા છ મહિનામાં કંપનીના શેરો પંચાવન ટકાની તેજી આવી છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડનું ફિફ્ટી ટુ વીક હાઈ છપ્પનસો પંચોતેર રૂપિયા છે, જ્યારે ફિફ્ટી ટુ વીક લો સત્તરસો સડસઠ રૂપિયાને પંચાણું પૈસાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે hindustan aeronautics લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીને રક્ષા મંત્રાલય તરફથી છવ્વીસ હજાર કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડર આવતા વર્ષથી આની ડિલિવરી શરૂ કરવાની છે અને આઠ વર્ષની અંદર પૂરો કરવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.